કાકા, તમે મેં કીધું તું કે કાકા, ગાડી લો, ઘેર ન જ પડી રાખો.
અલ્યા, ગાડી ના લેવાય, 20 રૂપિયા ભાડામાં તો પાલનપુર પહોંચ્યો આપણે.
હા, એક રિક્ષા તો મળતી ને થાચી જો ઉપાડી ઉપાડી. લ્યો કાકા, તમે ઉપાડો, હું તો નહીં ઉપાડવાનો આવું.
અલ્યા, તું તો યાર ઓહે થઈને પછી રિહાઈ જોઈ.
પણ હું તો ના ઉપાડ, તમે
હું તને કીધું કે તને પાલનપુર લઈ જઉં એટલે તને હારો નાસ્તો કરાવું અને હારી ઠંડી પાવું.
લાલભાઈ.
હા ભગત.
એ શીત બધે.
હા, બજાર જવું હે.
બજાર જાવ, કોઈ કોમે જાવ હે?
આ થોડું હટોણું વરવાનું હતું.
હટોણું લેવા તો?
ના, એને કાચી પેલા સમાચાર લેવા જાવ તું તો લુગડા મંગાયા હતા.
લુગડા મંગાવે?
હવે તો લુગડા લેતા આવો ને બજાર જતા લેવડો આબુ તો.
બજાર જાવ હે?
ઓય.
બોલો તો મને મારા ગાયો ત્રાસ છે કે?
હા.
એટલે આટલું શેડું પૂરવા જવું આપણે તો બજાર.
એટલે અમારે શું બજાર જવું હે કે?
આપણે પેલા સોડે બેહો, આવો.
હા, બોલો બોલો. સોલે બેહો, તમે આવો.
એ હું શેડું આવો હો.
એ હા.
આ ગાયનો ત્રાસ વધી ગયો કે? હા, લાલભાઈ બેઠા છે હવે સોડે ને મારા હવે જાવું બજાર. અને કેવું છે લાલભાઈ, લ્યા કોટો વેટોડો છે, હું આ ગાડીને આવું હો. હા લાલભાઈ, શું આજ તો ગરમી પડે છે, આખા ક્ષેત્રમાં કોમ કરી કરીને થાકી રહ્યા અમે તો.
ભગાજી.
હા.
મજામાં?
મજામાં, બેહો લાલભાઈ.
હવે બજાર તો મારે જ હેડે હું બજાર.
બેહો, આ
પણ આવો તડકો ભાળીને હું જ પાછો પડ્યો.
હા, તારા તડકો પડે ને કોઈ કોમ જ થતું નહીં, શું કરે, આ ક્ષેત્રમાં આખો દાડે પરસેવો પડે છે.
અને અમાર તો શું ખબર હે, એક તો નેળિયું હારું નહીં, આ ગાડા વાટે હેડવાની મજા જ નહીં આવતી.
ખરાબ છે આખો ગારે ગારો ને કોઈ ખાડે ખારા છે.
અમાર વળી આ મારો ભત્રીજો કે ગાડી લોરી લે, હવે તડકામાં ગાડી લઈને ગેસ બાળવો એના કરતા 20 રૂપિયા રિક્ષામાં ફરશો અને જે ઓરવું છે ઓરીને સ્પેશિયલ કરી વળતા આવશે રા.
હા. બરોબર.
આ તો શેનું હેડે હારું તડકાનું.
વેર પેલો રિક્ષામાં ફરવું હારું.
હા.
ગાડી ના લેવરાય.
તો હું એમ કેતો હતો કે લે હેડો, તમારે કોઈ અટોણું બટોણું લાવવું હોય તો
મારે અટાણું લાવવું જ છે. આ ના, નહીં બોલ્યા બજાર તારે.
મારે આબુ હે. મારે આબુ હે, મારે લઈ
લે બજાર ના આવરાય, કાલ 100 રૂપિયા દવા લાગે, ખબર પડતી નહીં.
મારે હવે હું અમે બે
નેટ હાથો કર્યો હોય ને.
અલે રેવા દે, રેવા દે, લે તડકો પડે, જો મોદો થાય મોદો.
આ લાલભાઈ તો ના પાડે, ના આવરાય.
ના, હું હેરાન નહીં કરું, હું રોવું નહીં, મારે આબુ હે.
તું તો હર ચાલે મૂકતો જ નહીં.
ના, મન લઈ જો, લઈ જો, લઈ જો.
ના લઈ જવરાય.
આબુ હે પણ.
પણ હાલ તો ગુદામાં પૈસા નહીં એટલા બધા, લાલભાઈ પાસે ઉછરા લે તારો અટાણો ઓરવા.
હારું, કોઈ તમે હું મારે કોઈ લાબુ નહીં.
લે હેડો.
આબુ હે, આબુ હે.
લે હેડો ભગાજી.
લાલભાઈ. હેડો,
હેડો, જો હેરાન કર્યો તો તોડી નો છો તળિયો, હા.
હા, તમે ભેળા ભેળા રમજો પાછા, હો. એ હારુડો.
મસ્તી ના કરતો,
લાલભાઈ, આવો તો છોકરો મોતનો કુવો બતાવતા આવશો.
એ ભગાજી, શું વાત કરું, આ મોતના કુવા મેં એટલે અમે નેના હતા તો ડાયો મારતા.
હા. એટલે શું ડાયો મારા તો બાઈ નો ખે.
આ તો હવે ખોદી ખોદીને મારા બેટા ઊંડું ઊંડું કરી નાખ્યું હે.
અરે મારા બાપા તો કેટલો ઊંડો છે અને બાપ તો કોઈ રાખે જ ના.
અરે હું પડ્યો તો ને એક વખત, વાજી ગયો તો આખો.
એ તો પણ તમે જોવો તો ખરા કેટલું ઊંડું હે, તને તે દાડે દવાખાને લઈ ગયો તો.
આ મોતનો કુવો કેટલો ઊંડો છે જુઓ.
હા લાલભાઈ.
અમાર કેવું ખબર હે?
હા.
અમે હે ને મહિને સામાન લાવો.
મહિના શેમાં મેં તાર મહિનાનો અઠવાડિયો લાવો.
પણ હું હે ને મહિને અમે હે ને બધું ભેળું લાવવાનું.
હા.
કેમ ખબર હે કે મારે આખો દાડી રજા પડે ના, અને પછી આપણે ઘરમાં સામાન ખૂટે અને કોઈ આ તો પરોણું આવે.
હા હા હા. ના કોમાં વરસાદ તો છે, ઘરમાં શેમન ખૂટે તો
હા, તો પછી આપણે યાર જેવું ઇજ્જત જહારું લાગે ના.
એ જે કોક પોત પરોણા આવ્યો હોય તો
એટલે હું શું કહું, જો મારે પગાર થાય ને એટલે મારે 5 તારીખે પગાર થાય ને 7 તારીખે હું પહેલો સામાન લાવું રહો ઘરનો.
હા લાવી દેવાનો. આપડા કોક દાડો પોત પરોણા આવી જાય તો આપડે ચો વગડે લેવા જ દો.
આજ મારે હે ને વધારે તો ના પણ 6 થી 7 હજાર રૂપિયા સામાન લેવાનો. બોલો,
હા, મારે લાભો હરો આજ તો.
ચોક રિક્ષા મળે તો ઊભી રખાવો.
રિક્ષા મળે તો ઉભી રખાવો, નકર કોક ફોન કરો.
તો પછી જો હું તો શેઠ અમારા ખેતરમાંથી હેડે હું, મને તો કોઈ બાઈક વાળો ના. ભગાજી, હું એક કામ કરું, આપણે હવે હે ને હું એક બાઈક બોલાવું મારા હગાનું, તે આપણે બાઈક લઈને નીકળી જાવ, બરોબર કે?
હા હા, તો બોલાવો ને તાર તાપના હેરાન થઈ ગયા.
એટલે હું ફોન કરું, બરોબર?
આ ગરમી કેવી પડે છે.
બરોબર, હું ફોન કરું તો બોલાવું તો આવે તો આપણે ફોન કરો, બરોબર કે?
હા, કરો ફોન હડો તમે. હા, કરો તો હડો. આ છોકરા થા છે આઈને.
કાકા, મારે તો દવા ચાલુ છે, તમે ખોટા હોય લઈને જ આયા મને તો.
ના ના, આપડે કોકો બાઈક વાળા ફોન કરે ને ગામમાં પૂછી
હેલો,
બોલો બોલો
જાય.
શું હતા?
વેવાઈ. હતા ઓય ક્ષેત્રમાં ગયા હતા.
એટલે તમારે શેમાડે ઉભા હો અને બાઈક ની જરૂર હતી.
હા.
એટલે છોકરો મારો બેટો પાલનપુર ઓહે થઈ, શું કરવાનું? તો આ તો ચેવો તડકો તપે, ગાડી ઘેર પડી રહી.
અલ્યા બાઈક તો નવરું જ છે, એક જે ગોમમાં ને એક હું ક્ષેત્રમાં લઈને આવ્યો.
તો તમે હાલવા આવો કે ના આવે તો?
તમે કેટલે હો?
હા, તમારે શેમાડે ઉભા પાદરમાં
હા, ચોકડી ચોકડી.
એવું હે?
ચોકડી ઉપર.
હા, તાણી યાર હું આવું હાલ જ.
એ હા હો, ઝડપી આવજો.
હા.
હા,
લ્યા બાઈક જેવું હતું, હા.
એટલે હગો આયા લ્યા.
હા, લો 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 લો, બરોબર બરોબર.
ભગાજી, મારે હગો ચેવા એ ખબર હે?
હા હા.
મને સાધન ની કોઈ દાડો ના ના પાડે. કેમ ખબર હે?
ના ના, તમારો હકો મને આવશે આવશે.
અડધી રાતના ગાડીની ચાવી આલું જાવું હોય તો, પણ રાતે થોડું પીવી પડે છોટો તો અમુક ટાઈમે થોડી બોલવાનું ભોન રાખી.
હા, હકો હારો છે ને, હકો આયા કરે હે નહીં. હા
એટલે
હા હા, હકારતા ની ખોટી ટેવ છે પીવાની.
હું શું ખબર હે, એટલે મને રાતે ઈવન ઘેર જવું ગમતું નહીં.
હા,
હાલ ના છૂટકે ફોન કરવો પડે. આ ભાદરવાનો તડકો કેવો તપે
હા, બા તાપ કેવો પડે છે. આ જો બળી જા પરસે પરસે થઈ ગયા.
ન કે.
કાકા, તમારું હોય કદી જિંદગીમાં ચોઈ ના આવું હું.
તારી વાત સાચી હે ભત્રીજા, પણ હવે મને શી ખબર કે આવો તડકો પડશે.
અલ્યા શું વાતો કરો લે?
લે,
એટલે આવર આવર
હા,
આવરા આવરા આવરા.
આવર મારા બેટા છોકરો ઓહે થઈ ગયો તો, અને હવે કેવો તડકો પડે.
બરાબર. મજામાં છોકરો? લો ચાવી. હા હા, એ તો વાત સાચી બાદરાન.
અલા, ભાદરવાનો તાપ પડે હે, છોકરા રોવે કેમ કરતા હતા.
અલ્યા હું એ ક્ષેત્રમાં કામ કરતો હતો ને તમારો ફોન આવ્યો ને આવવું પડ્યું.
તો મેં ક્ષેત્રમાં કામ કરતો ને આટાણો ઓરવા હેડ્યો ભાઈ.
એવું છે?
હવે
હા, લઈ જાઓ તમે તાર હોદના વેચી જાજો પાછા.
એ હારું હારું હતા હો.
એક કામ કરજો કે તમે રોડ ઉપર લેવા આવજો, અમે તો કુવે નહીં આવો.
હા, એવું છે? એ અલ્યા પણ મારે યાર હોદના પોણા છે.
જો હગા, મારે ચેવું ખબર હે?
હા
તમે હોજે સોટો લોરું, બરોબર?
હા
અને તમે તોતા ધોણો. એક તો બજારમાં આવા તડકાના કંટાળીને આયા હોય, બરોબર?
હા.
એટલે મને
અલ્યા પણ હોદના જો આખો દાડો ક્ષેત્રમાં કોમ કરે ભાઈ, હોદના સોટો પાણી તો લેવું પડે કે ના લેવું પડે?
લેવું પડે.
હા.
પણ તમે
અરે હકા, હવે ટેવ તમારે ના રખવરાય.
એટલે પણ ટેવ પડી ગઈ, હવે શું કરવાનું અમારે?
ટેવ હવે કાઢી નાખો.
હા, એટલે
જો દારૂ પીવો ને એના કરતા જી લાઈન ખો.
હમ.
એ હારું.
સાચી.
આ ચેવા થઈ ગયા હો તમે હમણાં, ચેવા થઈ ગયા હો.
એટલે પણ કરવું શું યાર, દુઃખ છે આ તો.
જો કોઈ પણ આવું ના રખાવ.
લેવડો બાઈક લઈ જાઓ ને વેચી આવજો.
લેવડો. અરે હું ફોન કરું તો લેવા આવજો પાછા.
હા હા, હારું હારું હેડો.
એ હારું.
બંધ કર.
હા.
અમે હેડો. જો મારા જાડીઓ મારો બેટો ખાઈ ખાઈ જાડો થાય એ
એ ખાવા ફોન જ નહીં રાખતો ને.
અને પાછો ઓહે થઈ જાય.
હોવા થઈ જાય.
ઓહે થઈને પાછો તડકામાં આવે તો હું હેડી નહીં કરતો. તો એક કામ કરો.
હા.
તમે ના આવે ને તો આગળ ચોકડી આવે ને એ ગાડી મળશે.
હા, તો ચોકડી મેં આવો હો.
તો તમે પાલનપુરમાં ચો ભેળા થાઓ?
હા, નવા બસ સ્ટેન્ડ ભેળા થા તમે હો.
ઓવે ના કે પાછા મારે શું હોય ખબર, હમણાં ફોનમાં બેલેન્સ થતું જ નહીં.
ના ના, તમે નવા બસ સ્ટેન્ડ તમે ભેળા થો બજારમાં આવીને.
તો નવા બસ ડેપો આગળ હે ને, હું એ બેઠો છું.
હાર તો હું આવું હો.
એ હા.
એ હારો હો.
એ આવજો.
એ હારો.
કાકા, ઓય હવે આપણે હાથ કરવા શું કરવા?
લે હેડ, એ નાવ તો આપણે હવે હવડાવડા તડકાના હેરતા હતા. આ નવા બસ સ્ટેન્ડ જઈને ઉભા રહે તે આપણે ભેળા થાય.
આપણે હવે ત્યાં જવું છે હેરતા હેરતા.
અરે આપણે હવડાવડા તાપના
હેડવાડી હેડવાડી થકવાડ્યું.
અલ્યા ચો જ્યાં તા તમે?
બજારમાં જતા.
હું યાર હોજે હોજે ને થાક્યો.
તમે તો
અને તમે તો
લે, અમે બે 22 નંબર સીટ પર બેઠા હતા હોય.
એટલે મને શી ખબર 22 નંબર, અમે તો તમારા આખા બસ સ્ટેન્ડમાં ગોત્યા.
થાકી રહ્યા.
એટલે હાલો તો હવે બજાર જો શું કરશો?
લે, બજાર તાર હવે.
પણ વર્યું કે ના?
ના ના, કોઈ નહીં વળ્યું.
એટલે હાલો તારે.
ચાલો.
જો હવે આપણે હે ને,
હા.
અલ્યા ઉપાડ કે ઉપાડ કે નકો હમણાં મેલું એક બાધી રીતે જોર આવે હે તને તો.
હમણાં.
પડે તારે.
હું તો નહીં ઉપાડવાનો.
હમણાં મેળામાં તો હોય એટલે મારે હોય બેહું, ઢેકણે બેહું, ફલોને બેહું ને એ બધું બેહ્યો. હમણાં લુગડા લેવા નોરતા એ નોરતા એ કરી ગયા ચાર દાડોથી. તમે પાટણ થી છેડો બસમાં આયા ને?
હવે બસમાં હતા હો.
હે?
હવે બસમાં પેલા કંટાળી જતા તડકાના આખો દાડો.
અમને કંટાળો, બાઈક લઈને તાપ લાગતો માથા ઉપર ફાડી
તાપ લાગે જ કે તારે.
આમ બસમાં મજા આવે. હું બાઈક લઈને આવ્યો પણ કંટાળી ગયો. 40 કિલોમીટર તો હવે શું થાય?
લા પાઘડે હાથમાં લ્યો ને. હે પાલર પોર મોટરો સુતેલા પતરે જા, પાલર પોર મોટરો સુતેરેલો, પાલણપુર ને બજારો મહાલા પતરે દો, પાલણપુર ને બજારો મહાલા રેલો.
અરે અરે.
એ ફટાફટ ખાજો લ્યા, મોડું થાય, હજુ ઘણું વરવાનું હોય લ્યા.
એ લખાય.
ઓવે અલ્યા જો નહીં ખાવી તું જેટલું ખાઈએ. હાલ અમને સમોસા ખાધા ને.
ના તો ખાવા ખરે હવાના મારા વાલા.
ભાઈ.
હું કહું કે સિટી લાઈટમાં હારા લુગડા મળશે ભગા, તમે જો તો
લાલભાઈ, તમે તો હવાના રવડા રવડા થકવાડી નો છે. આ તો દાડો ઉજ્યો ને શું, દાડો ઉજ્યો ખબર ના પડે.
એટલે હું બોલ્યો કે સિટી લાઈટમાં લુગડા મળી જાય એટલે મળી જાય.
બરાબર ભાઈ, તો જાતા હવે.
નહીં.
અમને તો ફેવરિટ.
હા, લાલભાઈ, શું કરો? આજ તો છોકરો બજારમાં આખો દાડી રવડા રવડા કરવા થકવાડી નો છે આખો દાડી.
હા, અમારા વાળો રહ્યો ને અમારો ભત્રીજો.
બેજો, આપણે બેજો થોડો બીડી પીવા.
એ તો તમને હે ને
મારા વાળા છે, શું રાહી જાય ખબર નહીં.
મારો ચોળાફળી ખાવા જાય.
ચોળાફળી ખાવા જાય.
હમ.
કોઈ હુદવા જ દેતા, આખા બજાર ફેરી ફેરી થકવાડી માર્યા મને આજ તો.
ના, પણ હવે યાર હું લુગડા તો નહીં લઈ આલું.
હવે તો નહીં લઈ આલવા. હવે તો બેહો, બેહો કોમ તો ઘેર જતા રહો.
ફોલાઈને ઘેર લઈ ફોલાઈને ઘર ભેળા કરો પરા.
હા, પોલાઈને ઘર પેલા કરો પરા હો.
તમે બીડી બીડી પી લો.
હા, બીડી પી લો હું.
બરોબર.
મને બજારમાં ફેવર્યો પણ કોઈ લઈ આલ્યું ના મને.
જો.
મને કોઈ નહીં લઈ આલ્યું.
તું તો ઘણું લીધું, ઘણું ખાધું, ઓછું બોલ. તારો તો તારો બાપ ઘણા રૂપિયા કાઢે હે.
એટલે
તો કીધું જ છે, કોઈ લઈ આલ્યું ના, લુગડાય ના લઈ આલ્યું.
આલો ઠેલી પકડો.
અને અમારે તો અરે ખોટા વખા પડાવે એને.
ઠેલી લઈને કીધું ને એક વખત.
હું કીધું એને કે નોરતમ હું લુગડા લઈ આલે, મારા બેટો હાલથી લોહી પી જાય હે.
આ ઠેલી લો ને.
હેડવાન કે સોના મનો.
આ મોટો ઠેલી પેલી નહીં ઉપાડવાના લ્યો.
એટલે મને હમણાં મેલો.
લે, મારા વાળા ચેમ આમ કરો લે તે?
હું તો બધું લાવી.
લે, હવારના હવારના 4 વાગે કંટાળી ગયા બજારમાં.
ફોન લાવ્યો એ ફોડ્યો હોત પરો તો હમણે.
એ તો ફોન તો
આજે ઘેર લઈ જઈને ઝાપટો બરોબર ના.
એટલે ભગાજી, હું તો જબરો મારું, પણ હાલ શું તમારું વહે એટલે વધારે બોલી રહ્યો.
લે, તમે તો રાખો, ધક્કો રાખો, ધક્કો રાખો.
વધારે હોય.
ખબર પડે.
ના, ના.
હોય. 5 જ મિનિટ રમજે, વધારે નહીં રમવું.
હા ભાઈ, આપણે
લાવો, તો તારો હમણાં ફટાફટ.
ઓય, ઓય, ઉતર છે, ખબર પડે હમણે. ઉતર.
ઉતર તો. એ તો બાપા કને આવું હાલ લે, હેડ, હેડ. એ તો બાપા પાસે હાથ જાવું છે.
તો બરોબર ની ખવડાવડાવું.
મારા બેટા ચારે રમીને આવી.
કાકા, પેલો કરશનને માર માર કરે આખો દાડી.
આ તો લે, ચમ લડો હો લ્યા?
કેમ લે?
હું લઈ આવ્યો કાકા, કોઈ
એટલે તારે હવારનો રાડ આવે હે.
મારો
તું પેલાને હવારમાં માર્યો તો?
કાકા, કોઈ નહીં અડ્યું હવે. કાકા, કોઈ નહીં અડે. કાકા,
હાલો, હાલો, બે ચાર ચપ્પલ.
તું હવારમાં તું પેલા છોકરાને માર્યો તો?
ના કાકા, કોઈ નહીં અડ્યું. હવે તું બજારમાં આપી.
ના, એ,
ના, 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 નહીં આવું. નહીં આવું, નહીં. હવે બજારમાં તો જઈને આયા, પણ અંધારું ઘોર થઈ ગયું. ખાવા ગયું, હવે ખાવાય નહીં.
બાઈક લીધું તે હેરાન હેરાન થઈ ગયો.
આ બધું ફળ ફળ બોલ બોલ કરે કઈ એ.
બરાબર.
એટલે હગા.
બરાબર.
જો હું નતો કેતો કે પીને જ બેઠા હશી.
લે, તારા હવા નાખા શું કરતો?
મારા બાઈક ની ચાવી.
હા, લ્યો તમારા બાઈક ની ચાવી હારી ને હારી.
આ કોક દારૂડિયો હે.
હા, જોજો, પડી જાઓ, પડી જાઓ.
બાઈક હાચવીને લાવ્યું?
બાઈક હાચવીને લાવ્યું.
જો બતાવો પેલા.
બાઈક આ મેલ્યું ને, મેલ્યું, મેલ્યું, ઢાળિયા મેલ્યું. ના, શ્યામો
પેલું તોડી નાખ્યું. આર્યું ચમ તોડ્યું? આર્યું ચમ તોડ્યું તમે?
આ મારું બેટું બજારમાં કોણ તોડી ગયું લે?
ના, લાલભાઈ, તારે આવા દારૂડિયો જ શું બાઈક લાવશો તમે તારે?
ખર્ચો લાવો તમે, બીજું કોઈ જોવે ના મારે.
એટલે હગા.
આપણે હગા થા, ખર્ચો કોઈ ના હોય કે મેલ્યું બે.
તું છોકરો એ તાર ના બોલવાનું.
હા, છોકરાએ બોલે કેમ ના બોલે?
આપણું બાઈક નો ખર્ચો લાવો.
તમે દારૂડિયા હો, તમને કોઈ ખબર નહીં પડતી.
તમે તો હગા હો કે હું મૂર્ખા.
એ નહીં ચાલે, ખર્ચો લાવો.
આ કોહડીઓ પરો ને.
તમે અમે કાલ જતા હતા.
હોજના લાવો.
તમે આવા હકો છો વરસે શું બાઈક લાવશો હગા?
ખર્ચો લાવો.
આ મેલો હમણાં બે.
મેલો એટલે શેનું મેલો એમ તો?
લા પણ હગા થાય
મારું ઘર છે,
એક રૂપિયો નહીં આલવો.
બરાબર.
મારું ઘર ને તમે પાવર કરો.
હા, એક રૂપિયો નહીં હાલવો તને.
એટલે પાવર છે.
એ ધક્કો કને મારે? એક રૂપિયો નહીં હાલવો. પાડો લ્યા, પાડો ને પાડો પાડો લ્યા.
પાડો નહીં રે.
જો લે છોકરા, પેલા મારા બૂટ ભાજી જાય.
એ બુટ લઈ લે.
લે શમર શેકો મૂકો, લે શમર પકડ
એ ઉભો રે,
વાહ,
પકડ.
ઉભો રે.
7,500 નો સામાન હે.
ખર્ચો અમારે માં આલી જાજો અને આ ચાવી આલી જાજો.
હા, અને ના, એ ચાવી તમે ઓય રાખો.
ના આપણે આવો તો હાલો 500 રૂપિયા પટી દાડજો.
ના વેટાડ્યો હમણે.
એ નહીં ચાલે,
અને હાલવા પડી.
હા હાલો રા.
પૈસા લાવો,
લાવજો, 200 રૂપિયા પડ્યા, લાવજો.
લા દારૂડિયા તો હાલો તો આપણે શું કરશે તાર કો.
ખર્ચો.
લે આ 200 રૂપિયા.
ના લે, 200 અને 300, 500 રૂપિયા થઈ ગયા તમારે, બરોબર?
હા.
લે દારૂ હુરજો પરા હો.
અને અવાર મળ્યા વગર નહીં જાજો પાછા, ખર્ચો લેવાનો.
અરે બેસ જવાનું કે મેં બીજી બીજી
હારો હવાર મળી દા.
બેસ ભાઈ.
ટાઈમ છે.
લેવડ આવે હુરો પરા.
પાડ દે હમણે.
હા, આવજો.
એ હારો.
નકર તાર ઘેર કદી ના આવે અમે હવે.
હા, આવજો.
લા લાલભાઈ ના તો આપણે રિક્ષા મુકાવ તો શમન લઈને ઘેર જાવે.
તો હું રિક્ષા, એટલે ભગાજી, હું રિક્ષા બોલાવું, બધા ભાડું અડધું હાલવું પડશે હો.
હા લાલભાઈ. હા તો બોલા, હા ભાડો માં આવ્યો હતો હો.
હેલો, એટલે ડીઘા ચો હતો?
હા. હા રહ્યો, ઘેર જ છું.
એટલે મારે હોય થોડું ચોકડી થી શેમોન નહીં ક્ષેત્રમાં જવું હતું ભાઈ.
હા, એટલે આવું.
અને શું ભાડું લે હો?
ભાડું તો 500 રૂપિયા.
500 રૂપિયા?
હા તારી.
એટલે 300 રાજકી.
આવો, 999 પેટ્રોલ નખાવો, હાલ જ આવું.
300 પોહાય એવું નહીં.
ત્રણહીમાં રાખ, ત્રણહીમાં.
ના ભાઈ, દાડો
તો બે બેસ ને તું હાલ.
નહીં પોહાતું.
999 નખાવો.
અલ્યા ભાઈ, તને ત્રણહી પોહા હે?
ના દાડે કોણ ના જપે, આ ફોન ચાલુ હે ને.
એ હારું હેડો, તારી તણી ચાલશે.
ઓભાળ ઓભાળ, થોડો અમારા પાસે શેમોન વધારે કે તો પાછો ખાલી રિક્ષા લઈને આવજો કે.
હા. હા હા, ખાલી જ લઈને આવ્યો.
ના
ઓય, નકર શેમોન પાછો વધારે.
ના
હા, અને રોકડા પૈસા આનજો પાછા.
ના ના પેને ખાવું.
આ ઓ ચોકડી બેઠા અમે.
એ હો.
પેલા કાળુબાન ઘેર.
એ હારું.
આ તમે ઝડપી આવજો.
એ હો.
એટલે ભીધેલા ને તોતા તોણી.
હે.
એ હારું હારું.
હા,
હે.
એ હો.
ના ના, તમને નહીં કહેતો હગા.
આપડે તો આખા મહિનાનો સામાન લઈ દીધો હોય, હવે લાવવા જ નહીં પડે.
તાર બાપો તો જોતો ખરી, જેટલું બધું ઉપાડીને આવ્યો હોય.
એટલે શું આખા મહિના શમન લાયો, કંટાળી જાય આખો દાડો બજારમાં. આ રિક્ષા વાળો એવા આવ્યો છે.
લો હેડો, બેસી જા.
લે હળો, આ રિક્ષા બેસજો.
હું તો આગળ બેસી છું.
ભાઈ હળો.
હું તો કંટાળી ગયો યાર આજ તડકાનો.
હા લે લાલભાઈ, માર ફોન છોકરાનો ફુરાક જો હો.
એ હા,
લે મેં ઉતરી જા.
આપણે કાકા ખાવાનું બાકી હજુ તો.
આ તો હવે ઘેર જઈ.
હા, લે ભાઈ, ભરેજો, મારો કુવાઈ ગયો છે.
હા.
હા, લાલભાઈ, શું તો થાકી રહ્યા, હવારના શમન વરવા જતા તે શું અટાણું વરતા હતા, કંટાળી ગયા તો.
કંટાળી. ઉપડાવું.
લે લાલભાઈ, ના ના, કોરું ને હું કોને અને તમે જો હાથવીને હો.
આવજો ભગાજી.
એ આવજો લાલભાઈ હો.
અને રાતના સંભાળજો, આવજો.
એ હારું હારું, જો હો તારો મજામાં.
અને અમે હવે જાતા રહો.
એ હારું ભાઈ.
હા, શું ભાડું થયું? 200 રૂપિયા.
કાકા, આટલે મેલવા આવ્યો તો ચા ના પાવ પડે.
લે હેડો, ચા મેલું, હેડો. હા, સાઈડમાં કરો પરી, આ બાજુ સાઈડમાં કરો પરી. આજ તો ડ્રાઈવર, શું ગરમી પડી, શું ગરમી પડી. લે, આ બજારમાં માલ વર્તે વર્તે કંટાળી ગયા, શું હટોણું વરો.